હેલો દોસ્તો, સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. આજે વરસાદ આવ્યો, થોડુંક ઠંડુ થઈ ગયું એટલે સાંજે ભજીયાના પ્રોગ્રામનું નક્કી કર્યું. બધા મિત્ર સર્કલ જ છે, કાયમી સાંજે બેહવાવાળા. આગળના વિડીયોમાં મેં બતાવ્યું તો સાંજે જે અમે બે ગ્રુપ સર્કલ એ જ બધા છે. અત્યારે ધાબે આવી ગયા છે બીજા માળના, તમને બતાવું બધું સંભાળવાનું કામ હાલે છે.
કાપો કે કાપા તો દે કાકા.
પહેલા વરસાદમાં ભજીયાનો પ્રોગ્રામ. ભાવેશભાઈ
ગદડી.
કોથમી ધાણા કાપે છે, કોથમી કાપે છે. આ બાજુ અમારે દલાભાઈ કારીગર છે ભજીયાના, એક નંબરના ભજીયા બનાવે.
પાલક કાપે દલા ભાઈ.
હા, દલાભાઈ પાલક કાપી, અત્યારે ધાણા જ કાપે છે.
મેથી ન મળી, મેથી મળી નહીં કયો. વરસાદ એવો આવ્યો ને મેથી જ ન મળી.
બધું સંભાળવાનું કામ હાલે છે. છોકરાઓ ભજીયાની વાટે છે.
હાય.
તમારે પછી સવારે સ્કૂલે નથી જવાનું?
સીઓ કોથમીર ખાય છે.
તો રાતે મોડું થાય તો?
સીઓ તાર વિડીયો ઉતરે,
છોકરાઓ એમ કહે છે ભજીયા ખાવા છે, કોલામાં
હવે તો મોડું જવા.
વિડીયો ઉતરે તો કોથમીર ખા, કોથમીર ખા તો.
કાંઈ
રાજુભાઈ જય શ્રી કૃષ્ણ.
જશે કે હા, તો લસણ ખાઈ,
અમારે વૈષ્ણવ ભાઈઓ બોલો દ્વાર વલ્લભાધીશ કી જય.
લસણ વાળો, લસણ વાળો ખાતા એ
લસણ વાળું આપણે
લસણ વાળું રાજુભાઈ નથી ખાતા, એટલે એની હાટું અલગ લસણ નાખીને બનાવવાના છે.
હાલે
ફોલે છે લસણ,
ખાતા નથી.
ખાતા નથી.
ખાતા નથી ખાલી.
ભાઈ આ જોવો તો હવે બસ બસ બસ.
ગાંઠિયા,
ગાંઠિયા છે મોટા મોટા. હા હા ભાઈ, બસ બસ.
આ જો લસણના ગાંઠિયા,
લસણની ગાંઠિયાની કળિયું બનાવે છે.
ઓલામાં નાખવાનું છે. હા, એમાં
ભાવેશભાઈનું કટિંગ મસ્ત છે, એક નંબર કટિંગ.
એક નંબર કટિંગ છે. મેં
આ મિત્ર સર્કલમાં પેલો વરસાદ થઈ ગયો એટલે ભજીયા બનાવવાનું નક્કી કર્યું પ્રોગ્રામ,
ગામ ગામ નેહવડી, નેહવડી ગામના છે ભાઈ.
એટલે ભજીયાના પ્રોગ્રામનું નક્કી કરી નાખ્યું છોકરાઓને બધાય. આ બધા મિત્ર સર્કલ જ છે, સાંજે કાયમી હારે બેહવા વાળા, હારે બધી જવા વાળા.
એક નંબર.
આ દલાભાઈ ગેવરિયા છે,
ગાવા વાળા
ભજીયાના કારીગર, હમણાં કીધું એમ ભજીયા એક નંબર બનાવે છે.
ગેવરિયા ગાવામાં, પટોળિયા ખાવામાં. હા, આ વાર ગામમાં સાપ છે. ગેવરિયા ગાવામાં, પટોળિયા ખાવામાં. નાખું
તને ખબર?
મને તો એમ તો બધાને હરખો, મને તો એમ થોડી ખબર કેટલું જોઈએ.
હાલે નહીં, લોખંડ નીકળશે તો મને એમ થોડી ખબર હોય યાર.
એટલે શું કરવું છે જો નહીં અડધો નાખ
અડધો નાખી દમ એવું લાગતો હોય થોડોક નાખી દે ચાલુમાં, એવું લાગશે તો પછી કાંઈ વધારવું નથી કાંઈ. લાવો કોથમીર લાવો બધી.
આ સરી આપણી, ક્યાં જવું? આ સરી આપણી અહીં નેટ ક્યાંય પડી જાય તો મામો ક્યાં ગયો?
હે
એ હા રે, ભેગી છે તો.
લાવો તો પાણી હમાય ભરતા હોય.
આ ભરતો
હા, એ જ ભરતો હોય એટલે થઈ જ મેળ આવી છે. હે, આ પેપર ભેગું કરી નાખો.
રાજુભાઈ મૂકો તો
માલ મોંઘા ભાવનો આપણે એક પંચાવન
મોંઘા ભાવનો માલ છે, માલ નાખજો.
એક ગામનો નથી જાય
કોથમીર પછી નાખવા થાય.
નહીં, પછી હવે કાંઈ વધારવું નથી, તોય થઈ રહ્યા ખસી જવામાં કાંઈ કાંઈ ઓછો માલ થોડા. બે કિલો વજન છે લંબાઈ.
બે કિલો થયો ને, એમાં આપણે દસ બાર જણા ઉપર તો ગણી લેવાના, બાર જણા જ ગણી લેવાના.
એમ દસ બાર જણા છે.
ભાવેશભાઈ નાખવા દેવા નથી, એ નાખવું નથી,
નાખું આને સવડો.
હજી બાકી છે
એ ઓલામાં ના ઓલું પીસવું નહીં પડે.
બે બાકી છે.
બે લસણ બાકી છે ને,
લસણ થઈ ગયું, આવી ગયું.
અહીં ભલે રહ્યું રવા, અહીંયા ઠંડી લાગે માપ મરચ મરચાં તો ખોલી નહીં, આદુ કાઢો એટલે આગળ કમ્પ્લીટ થાય. ઓહો, ઘણું આપણે એટલું જોતું. હાલો હાલો, આનો હું કાપી નાખું.
લાવો આદુ લાવો.
આદુ બહુ નથી નાખો, એટલું ઘણું વધારે નાખું છે.
કામ કરો બસ.
અહીં જ રાખો છે ને, આઈને આઈને જ રાખો છે.
હે થોડીક હે હા ન્યા
નહીં નહીં યાર.
એકદમ ભાઈ એક મિનિટ.
નીકળશે.
એ ઓલી બાજુ જતો એમ ભાઈ તો કેવો
મરચાની આદુ લાવો.
ઓલા કાળા પડી જાય.
નહીં, આમાં નો ફેર પડે. બેઠું છે ને એમને, મતલબ કાળા પડે તો અહીંયા આપણે ઘરના છે, ખબર તો છે, આગળ સુધારે છે, એમાં અહીંયા ઓલું છે ને.
ભાઈ મૂકી દેવું છે. હા, તેલ મૂકી દે ભાઈ, હું તોય તને આંબી જાય. હું મીઠું લેવા.
હા ભાઈ, ડબલું
મીઠું આ બાજુ પડ્યું.
પ્રોસેસ તો બોલો.
મીઠું
ભજીયા લોટ બાંધવાની પ્રોસેસ ચાલુ છે.
ખારો હતી જો ભાઈ.
દિલીપભાઈ ગેવરિયા લોટ કેટલો નાખ્યો દલાભાઈ?
હા, દોઢ કિલો.
દોઢ કિલો.
અગિયાર બાર જણાના ભજીયામાં દોઢ કિલો લોટ નાખ્યો. મેથી, કોથમીર, આદુ, મરચું,
પેલી એક કિલો છે,
હે
એક કિલો છે બીજું બધું.
બીજું બધું મેથી કોથમીર બધું એક કિલો નાખ્યું.
અય વિપુ, અય હવે
દોઢ કિલો લોટ છે. અહીંયા ભાવેશભાઈ કાંદા સુધારવાનું કામ હાલે છે.
આવી અંધારું પડતું
ભજીયું એક નંબરનું ભજીયું બનવાનું છે. દલાભાઈ એક નંબર બનશે ને ભજીયું?
એક નંબર જ બને ને.
હા તો વાંધો નહીં.
કારીગર થોડા ના પડે મને
નહીં, કારીગર સારા છે દલાભાઈ.
જો
અમે શાળા ચોમાસામાં પ્રોગ્રામ બનાવી તે અમારા
એ આ બધું નહીં નાખી જો હાવ.
ના કાંઈ નથી નાખવું.
કારીગર દલાભાઈ જ હોય.
અરે પણ આ માલ હોય બધો હોય અને યાર બહુ કરી થઈ ગયું કઈ.
મિત્રો આખો વિડીયો આપણે ભજીયાના પ્રોગ્રામનો જ બનાવવાનો છે. વિડીયો જોતા લઈજો એટલે કે મજા આવશે.
નાખી
આ બાજુ તેલ મેકવાની પ્રોસેસ ચાલે છે.
લંબાઈ હંસાવ હંસાવ હા, મૂકી દે, મૂકી
થોડીક વાર તવ તવ હેઠું લઈ લે, સુલો હરખો પડે.
હા, રજનીકભાઈ તેલ મેકે છે.
મીઠું નાખો.
પચાસ ટકા કારીગર થઈ ગયા છે રજનીકભાઈ ભજીયાના.
અદમભાઈ અહીંયા અંધારું પડો મીઠું નાખે દલાભાઈ ગદગદ થઈ જાય.
શું વાત કરો છો દલાભાઈ, મીઠું માપે નાખજો.
એનું બધું માપે છે,
મીઠું જ નાખ્યું ને?
હા,
એ કમ્પ્લીટ જ હોય.
દલાભાઈની રેસીપી મેથીના ભજીયા.
તો તઈ કંપલસરી.
લોટ બંધાઈને રેડી થઈ ગયો છે.
પછી લાગશે ને.
પંથ આ બાજુ વી આવો તો, આ બાજુ બે વી આવો. હવે અહીંયા ઘડીક જાતા જ નહીં. હાલો, અંધારું છે. બીજા માળે પ્રોગ્રામ ચાલુ છે. અરે ભાઈ, અંદરથી કેમ કોરો નીકળે છે લોટ?
તો હજી કામકાજ ચાલુ છે ભાઈ.
છે
આપણે જગ્યા હારી,
મુહૂર્તનું ભજીયું નાખી દીધું છે.
એમની ભાઈ ભાઈ આગળ રાખવા છે.
જગ્યા હારી, માથા પડી નહીં, વરસાદ આવ્યો ના ફેરવવું નહીં.
હા, જગ્યા મસ્ત છે. આ છે બીજા માળનું કેબિન. વરસાદ કદાચ આવે તો કેબિનમાં ચૂલો રાખ્યો છે એટલે ઉપાધિ નહીં. રેડી થઈ ગયું છે. હવે દલાભાઈ હેન્ડલ તો મારી દીધું છે.
દેખાવ ખરા, બે ગયા છે બધા તૈયાર.
હા, આ બાજુ બધાય બે ગયા છે વાટે. ભજીયા આવે ક્યારે?
હવા કિલો હમ નો ઘટે, ઘટે એટલે ચાલુ નાખી દેવો.
આવી ધાબાને પાળી હતો તો કલ્પેશ નીચે ઉતર.
ક્યાં
ભજીયા પાડવાનું ચાલુ થઈ ગયું છે અને છોકરાનું બધા જમવા બેસી ગયા છે.
મંડલીકપુર હો.
છોકરા હારે મોટા
રેડી છે ભાઈ, રેડી રેડી રાખજો.
આ મીડા ઊંચા આવવા જો ભજીયા.
હરજીભાઈ લાગે એવું છે હવે આ ઘર હોય તો.
હવે લાગ આવી ગયો છે દલાભાઈને. ફટાફટ ભજીયા મળ્યા છે બનવા.
તમે જોઈએ પાછળ અડધું કાચ.
હવે આ બાજુ ખાવાનું પણ ચાલુ કરી દીધું છે.
અત્યારમાં
લક્ષ પંત, કેવી મજા આવે છે ભજીયા ખાવાની? બહુ મજા આવે છે. આ બાજુ યુગ, ગટુ, અમારે નાના નાના બેન જો મળ્યા છે ઝીકવા. બહુ મજા આવે છે ભજીયું ખાવાની? નહીં, નથી, એને તો નથી મજા આવતી. રાજુભાઈ, વિપુલભાઈ, કેવા રાજુભાઈ ભજીયા બીના? સારા બીના છે ને? તો વાંધો નહીં. વિપુલભાઈ, મજા આવે છે ભજીયામાં? આ થોડુંક ઠંડુ થઈ ગયું એટલે.
તો
ચલા ભાઈ, આ ઘાણ નીકળો મસ્તીનો. હા, શું બોલો છો ભાવેશભાઈ?
ગરમાળો રે એટલે તવો હાલતો હોય ને જે પાડતો હોય ને એને બહુ ઓલું ન કરે
છે હે દલાભાઈ, એવું છે? મગજ ભજીયામાં જ છે તમારું?
ના રે ભાઈ, હા ના ના એવું ન હોય, બધી હોય.
તો એ કારીગર એને જ કહેવાય ને, ભજીયા હોય, બરોબર ને દલાભાઈ?
નક્કી ન હોય તો ગરમી રહી કે નહીં? છોકરાઓને હમણાં નાખતું હોય.
હમ
હવે એ છે ને એ માનતું છે કે
હે સીયુ, એ સીયુ, ભજીયું તીખું નથી લાગતું? તીખું નથી લાગતું ભજીયું?
વધારો ખાવા મળે.
હે નહીં, એ ભજીયું ખાવામાં મસ્ત છે. ગરમ ન હોય હો. ગરમ લાગ્યું, ગરમ લાગ્યું, ગરમ લાગ્યું. ભજીયાનું નેવું ટકા કામ પૂરું થઈ ગયું છે. હવે અમે છેલ્લે બે ત્રણ જણા હતા, અમે વધ્યા છે. રજની, અવી, બે ત્રણ વધ્યા છે, હવે પૂરું થઈ ગયું છે તમારું.
એ સારું કરવું છે તો મારે રહેવા દો ને.
મિત્રો, આ ભજીયાનો પ્રોગ્રામ હતો અમારો. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને વિડીયોને એન્ડ કરું છું. બાર વાગી ગયા છે. હવે અમે બે ત્રણ જણા જ બાકી છે, જમવા બેસીએ છીએ. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલે.
મળીએ હવે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.
હા, ચાલુ કરજો તમે વિપુલભાઈ, ભરત પેલા ફરી રા.